મદદ કરવી હોય તેને કોઈ પણ બહાનાની જરૂર નથી હોતી અને આ જે વાત છે તે સાબિત કરી છે પંચમહાલના કાલોલ તાલુકાના રામનાથ નવ એક ગ્રુપ છે યુવાનોનું, તેને. અને સોશિયલ મીડિયા કેટલી મોટી તાકાત બની શકે છે તેની પણ આ એક વાસ્તવિકતા તમને બતાડવા હું જઈ રહ્યો છું. સીધા જે છે દ્રશ્ય બતાવવા માગીશ. આજે તકતી જોઈ રહ્યા છો, શ્રી રામ હેલ્પ રામનાથ જયપાલની રામકુટીર ઘર નંબર 2. એટલે આ જે ગ્રુપ છે તેને આ બીજા નંબરની રામકુટીર એટલે કે ઘર બનાવી છે. ઘરના પણ જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ, કયા પ્રકારનું ખૂબ સુંદર જે મકાન છે તે આ ગ્રુપ દ્વારા બનાવવામાં આવ્યું છે. અહીંયા આજે મકાન છે તે પરિવારને સોંપવામાં આવ્યું છે. નિરાધાર પરિવાર હતું, અનાથ બાળક હતું, પોતાની દાદી સાથે એકલો રહેતો હતો, માતા પિતાનું કોઈ ઠેકાણું નથી. આ જે ગ્રુપ છે તેના જે સભ્યો છે તેના પણ આપને દર્શન કરવા માગીશ. મહેન્દ્રભાઈ છે, રિંકેશભાઈ છે અને એમની સાથે એ આખું ગ્રુપ છે. મહેન્દ્રભાઈ આપણી સાથે છે. પોતે એક યુટ્યુબ ચેનલ ચલાવે છે, 13 લાખ જેટલા ફોલોવર્સ છે એમના. એમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે આજે આખી ઘટના આકાર લીધી અને રામકુટીરનું નિર્માણ થયું? પહેલાં પહેલી રામકુટીર, હવે બીજી રામકુટીર, શું કહેશો?
આજે રામકુટીર બની છે એ મારી ચેનલ 5 વર્ષથી ચાલે છે, Manhar D.PatelOfficial, અને 13 લાખ ફોલોઅર્સ છે. એ મારા દર્શકોના, દાતાઓના સહયોગથી. અને આ અમારા શ્રીરામ ગ્રુપના રિંકેશભાઈ ઉર્ફે રામજીભાઈ છે અને એમના સહયોગથી રાત દિવસ મહેનત કરી અને આ રામકુટીર બનાવી છે એમને.
રામકુટીર સૌથી પહેલાં તો નામ કેવી રીતના આપના ધ્યાને આવ્યું અને શરૂઆત કઈ રીતના થઈ?
અયોધ્યામાં રામની પ્રતિષ્ઠા થઈ ત્યારે મેં વિચાર્યું કે પથ્થરના મંદિરોમાં તો રામની પ્રતિષ્ઠા થાય છે, પણ અમારે જીવતા પરમાત્મા જે છે, જેની અંદર ખરેખર રામ બેઠા છે, એ રામને અમારે જે મંદિરમાં પ્રતિષ્ઠા કરાવી એને અમે રામકુટીર નામ આપ્યું. અને મારા ગામનું પણ નામ રામનાથ છે અને એટલે મારા ગ્રુપનું પણ નામ શ્રીરામ, એટલે રામ એ અમારી થીમ છે આખી.
સૌથી પહેલી રામકુટીર કઈ રીતના અસ્તિત્વમાં આવી હતી?
પહેલી રામકુટીર મેં જોયું કે ભાઈ મને સમાચાર મળ્યા કે મહીસાગર જિલ્લાના સિગ્નલી ગામની અંદર 6 અનાથ બાળકો મા બાપ વગર ટળવળે છે, આગળ પાછળ કોઈ નહોતું. એ ખબર પડી, હું ત્યાં પહોંચી ગયો, વિડીયો અપલોડ કર્યો અને મારા દાતાઓએ છૂટા હાથે દાન આપ્યું. એમાંથી 2-2.5 લાખની સરસ મજાની રામકુટીર તૈયાર થઈ ગઈ.
આજે હાલ બેઢિયા ખાતે રામકુટીર બનાવી છે, એ પરિવારની શું સ્થિતિ હતી પહેલાં, કઈ રીતના આપને ધ્યાને આવ્યું?
હા, એ પરિવાર એવું છે, 9 વર્ષનું બિચારું અનાથ બાળક છે. હું જ્યારે રાશન કીટ રેગ્યુલર આપું છું, બધા 5 વર્ષથી રાશન કીટ, તો રાશન કીટ આપવા આવ્યો તો ઘર તૂટલું હતું, પાણી પડતું હતું અંદર અને એ પરિસ્થિતિ હતી. અને માં નથી, માં જતી રહી છે, બાપ અસ્થિર મગજનો પાગલ થઈ ગયો. આજે પણ એમના બાપ અહીંયા હયાત નથી કારણ કે પાગલ છે. અને એક ઘરડી દાદી 9 વર્ષના બાળકને રહેવાની છત નહોતી, એટલે ચોમાસામાં તો લોકોના ઘરે જઈને પડી રહેતા હતા. એટલે મકામને જરૂર છે અને આપણે સરસ મજાની રામકુટીર નંબર 2 એમને આપી દીધી.
જે પ્રમાણે આપ યુટ્યુબ ચેનલ છેલ્લા 5 વર્ષથી ચલાવો છો, 13 લાખ જેટલા સબસ્ક્રાઈબર છે, શું કહેશો, તમારા જે દર્શકો છે, અમારા જે દર્શકો છે, કઈ રીતના આપનો સંપર્ક કરે અને કઈ રીતના મદદ કરી શકે?
13 લાખ જેટલા સબસ્ક્રાઈબર. મારે તો એક જ કહેવાનું યાર કે દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે. મનોહરભાઈનો એક જીવન મંત્ર છે કે મરું પણ માગું નહીં એ શરીર કે કાજ, પણ પરમારથ કે કારણ માગતા મને ના આવે લાજ. મિત્રો, તમારી પાસે કુદરતે આપ્યું હોય ને તમને, તો એમાંથી ફૂલ નહીં ફૂલની પાંખડી બીજાના સુખ માટે, પરોપકાર માટે, પરમાર્થ માટે વાપરશો ને, મૃત્યુ પછી મારીને તમારી સાથે એ આવશે. બાકી એક્સેસ જે અહીં પડ્યું ને એ બધું કુદરતની જપ્તીમાં જતું રહેશે સાહેબ. માટે હંમેશા પરોપકાર પરમાર્થ કરી પુણ્ય કમાવો. મનહરભાઈનો આ સિદ્ધાંત છે. છેલ્લા શ્વાસ સુધી આ શરીર બીજાના માટે ઘસાઈ જાય, સેવા એ જ મારો પરમ ધર્મ છે.
તમારી પોતાની જે યુટ્યુબ ચેનલ છે એનું શું નામ છે અને લોકો તેને કઈ રીતના સબસ્ક્રાઈબ કરી શકે?
મારી યુટ્યુબ ચેનલનું નામ છે Manhar D Patel official. અને બધા જ લોકો માની લો કે વર્લ્ડના 14 દેશોની અંદર આપણા ગુજરાતીઓ મને ફોલો કરે છે. અને કોરોનાની અંદર પણ આયુર્વેદની અંદર, આયુર્વેદમાં ઘણા બધા લોકોએ ફોલો કર્યું છે અને એની સાથે સાથે પછી આ સેવા કાર્યમાં પણ મારા દર્શકો જોડાયા છે.
બિલકુલ. તો આજે રામ હેલ્પ ગ્રુપ છે, તેમને આ નાનકડા જે જયદીપ છે, જયપાલ, તેના માટે એક રામકુટીરનું નિર્માણ કર્યું છે. જે રામકુટીર છે તેના પણ તમને દર્શન કરાવું છું કે કયા પ્રકારે આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યાની અંદર જે ગામ લોકો છે તે આ રામકુટીર નો જ્યારે અર્પણ થઈ રહી હતી તે વખતે જોવા માટે આવ્યા છે. રામકુટીરના જે અંદરના દ્રશ્યો છે તે પણ બતાવવા માંગીશ કે ખૂબ સરસ રીતે એક તમામ સુવિધાઓથી ઉપલબ્ધ જે આ મકાન છે તે આ શ્રી રામ હેલ્પ ગ્રુપ દ્વારા બનાવવામાં આવ્યું છે અને રસોડાથી લઈને તમામ જે સાધન સામગ્રી છે તે અહીંયા મૂકવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આજે કુંભ ગળો મૂક્યો છે તે શુભ શરૂઆત આ મકાન આપવાથી કરી છે મહેન્દ્રભાઈ અને તેમના ગ્રુપે. અમે પણ તમને એક અપીલ કરીએ છીએ કે આપ સૌ પણ જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો તેને વધારેમાં વધારે શેર કરજો અને જે આ ગ્રુપ છે શ્રી રામ હેલ્પ ગ્રુપ, તેમને આપ ફોલો કરજો, તેમને મદદ કરજો અને તમામ પ્રકારની મદદથી આવી એક નવી રામકુટીર જે છે તે નિર્માણ પામશે. ધન્યવાદ.